દર વર્ષની જેમ આ વર્ષે પણ એસટી વિભાગ દ્વારા હોળીના તહેવારે વતન જનારાઓ માટે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરાયું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ. સુરત શહેરમાં હોળીને લઈને એસટી બસ વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરાયું છે. તો આ અંગે અડાજણ ખાતે આવેલ બસ પોર્ટ વિભાગ કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં સુરત એસટી વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીના તહેવારને લઈ પંચમહાલ, ગોધરા, દાહોદ, અમદાવાદ સહિત જવા માટે મુસાફરોનો ઘસારો જોવા મળશે, જેને લઈને એસટી વિભાગ દ્વારા વીસથી ત્રેવીસ માર્ચ સુધી ચાર કલાકથી ટ્રાફિક પૂર્ણ થાય ત્યાં સુધી પાંચસો પચાસ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનો નિર્ણય લેવાયો છે અને એક્સ્ટ્રા બસના સંચાલનમાં ભાડામાં કોઈ જાતનો વધારો કરાયો નથી. સુરત સેન્ટ્રલ બસ સ્ટેન્ડ સામે આવેલા મેદાનમાંથી આ બસોનું સંચાલન થશે અને બીજું રામનગર રાંદેર રોડ સુરત ખાતેથી બસોનું સંચાલન થશે તેમ પત્રકાર પરિષદમાં જણાવાયું હતું.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. gujarat સરકાર તેમજ માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રી તેમજ સીએમ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળી તેમજ ધૂળેટીનું એક્સ્ટ્રા બસનું સંચાલનનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો તારીખ વીસથી ત્રેવીસ તારીખ સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો સુરત સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેના ગ્રાઉન્ડથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. આ બસો દાહોદ, ઝાલોદ, લુણાવાડા, કવાંટ, છોટાઉદેપુર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ તેમ તેમજ સૌરાષ્ટ્ર તેમજ અમદાવાદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન બસ સ્ટેશન ઉપરથી જ થશે. અને આ બસો જે છે તે આ બસો ઉપરાંત કોઈપણ પચાસથી વધુ પેસેન્જરો પોતાના સોસાયટી તરફથી પણ બસોની માગણી કરશે તો એડવાન્સ બુકિંગ અમે કરીશું. તેમના સોસાયટી અમે અમે બસ આપીશું, ત્યાંથી એમના વતને ડાયરેક્ટ જ બસનું સંચાલન પણ કરવામાં આવનાર છે. તેમજ આ જે એક્સ્ટ્રા બસો છે તેમાં દાહોદનું ભાડું છે ત્રણસો પાંચ રૂપિયા, ઝાલોદનું ભાડું છે ત્રણસો દસ રૂપિયા, ગોધરાનું બસો સિત્તેર, લુણાવાડા બસો પંચ્યાસી, કવાંટ છે બસો પાસઠ અને છોટાઉદેપુરનું બસો પંચોતેર રૂપિયા ભાડું છે.
ગત વર્ષની સરખામણી કરતાં આ વખતે હોળીમાં કેટલી બસોનો ફેરફાર?
ગયા વર્ષે ચારસો પચાસ બસોનું સંચાલન થયું હતું. આ વખતે પાંચસો પચાસ બસો બસો સાથે અમે સંચાલન કરવાના છે. અને ગયા વખતે અમારું એંસી લાખ રૂપિયાનું જે આવક થઈ હતી, આ વખતે એક કરોડ ઉપર આવકનું આયોજન છે.
સાહેબ, આમાં સૌરાષ્ટ્ર તરફ જતી બસોનો સમાવેશ છે કે કેમ?
હા, સૌરાષ્ટ્ર, ગુજરાતના કોઈ પણ છેડા સુધીના જે બી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનું છે, પણ પરંતુ હોળીનું વધારે પડતું જો દાહોદ, ઝાલોદ તરફનું સંચાલન હોય છે, ત્યાં જે પણ હશે, અમદાવાદ છે, સૌરાષ્ટ્ર છે, ભુજ છે, જે પણ વધારે જે પણ તરફની પબ્લિક હશે એ પ્રમાણેનું અમે એક્સ્ટ્રા બસો મૂકીશું.
સાહેબ, ભાડામાં ફેર વધારો કર્યો છે?
ના, જે સરકારના નોર્મ્સ મુજબ છે તે મુજબ જ છે કે જે વન પોઈન્ટ ફાઇવ જે ભાડું છે એ પ્રમાણેનું જ ભાડું છે.
અને સાહેબ, જે બલ્ક બુકિંગ થશે એમાં કોઈ એક્સ્ટ્રા કન્સેશન એલાઉ છે?
ના, એક્સ્ટ્રા કન્સેશન નહીં, કેમ કે ગાડી જશે વન વન સાઈડ જશે, બરાબર છે? એટલે જે આપણે સરકારના નોર્મ્સ છે એ મુજબ જ ભાડું લેવામાં આવશે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.